લોકસભામાં ઓપરેશન સિંદૂર પર હજી ચર્ચા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, ઓપરેશન સિંદૂર દરમિયાન 189 દેશોએ કર્યું ભારતનું સમર્થન. વધુમાં જણાવ્યું કે 22 એપ્રિલથી 17 જૂન સુધી પ્રધાનમંત્રી મોદી અને ટ્રમ્પ વચ્ચે નથી થઈ કોઈ વાતચીત. ઓપરેશન મહાદેવ અંતર્ગત સુરક્ષા દળોને મળી મહત્વપૂર્ણ સફળતા. શ્રીનગરના નીડવાસમાં 3 આતંકીઓને કરાયા ઠાર. હાલ પણ અથડામણ યથાવત. સમગ્ર વિસ્તાર કરાયો કોર્ડન. પહલગામ હુમલાના આતંકીઓ પાકિસ્તાની હોવાના પુરાવા માંગવાવાળા પી ચિદમ્બરમના નિવેદન પર હોબાળો. ભાજપે કહ્યું, પાકિસ્તાનની ભાષા બોલી રહ્યા છે પી ચિદમ્બરમ અને કોંગ્રેસ. થાઈલેન્ડ અને કંબોડિયા વચ્ચે બિનશરતી સંઘર્ષ વિરામ. આજે રાત્રે 12 કલાકથી સંઘર્ષ વિરામ થશે લાગુ. 4 દિવસ બાદ બંને દેશોમાં શાંતિનો માહોલ. રાજ્યમાં વરસાદનું વધ્યું જોર. રાજ્યના 132 તાલુકામાં આજે નોંધાયો વરસાદ. સિઝનનો કુલ 61.32% વરસાદ, તો 7 દિવસ હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા સહિત 9 જિલ્લામાં રેડ એલર્ટ. રાજ્યમાં ભારે વરસાદના કારણે 51 ડેમ હાઈ એલર્ટ પર, તો 22 ડેમ એલર્ટ પર. બીજી તરફ રણજીત સાગર, વાગડિયા અને ફુલઝર નદી ઓવરફ્લો. હાલ રાજ્યના 104 માર્ગો વરસાદના કારણે વાહન વ્યવહાર માટે બંધ. 19 વર્ષીય દિવ્યા દેશમુખે જીત્યો ચેસનો ફીડે મહિલા વિશ્વકપ. ફાઇનલના ટાઈબ્રેકરમાં કોનુર હમ્પીને આપી મહાત. બન્યા ભારતના ચોથા મહિલા અને કુલ 88માં ગ્રાન્ડ માસ્ટર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યા અભિનંદન.